જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે. જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આજ તો સીતરામાના મેળામાં જવાનું છે, સાતમ છે ને એટલા માટે દર્શન કરવા. તો આપણે પહોંચી ગયા છે સીતરામાના મંદિરે. તો આપણે પેલા ગાડી પાર્કિંગ કરી દીધી ને ત્યારબાદ ત્યાંથી આપણે હાલતા થઈ ગયા. તો પહેલાં આપણે મહાદેવના મંદિરે ગયા હતા દર્શન કરવા. ત્યાં જો આ પાછળ દેખાય ને મહાદેવનું મંદિર છે, પણ એની અંદર કેમેરો નથી લઈ જવા દેતા, એટલે બહારથી વીડિયો બનાવ્યો છે. અને અહીંયા આપણે ગયા હતા અંબેમાના મંદિરે દર્શન કરવા, ત્યાં પણ અંદર કેમેરો નથી લઈ જવા દેતા, ત્યાં પણ આપણે દર્શન કરીને હાલતા થઈ ગયા. પછી અહીંયા પણ શનિદેવનું એનું જ મંદિર છે અને સીતરામાનું પણ મંદિર છે, પણ અંદર કેમેરો નથી લઈ જવા દેતા, એટલે બહારથી આપણે આમ સીન ઉતાર્યો છે કંઈક. તો તમે બધા પણ ઘરે બેઠા દર્શન કરી લેજો. ને ત્યારબાદ જો અહીં સામે ખોડિયારમાનું મંદિર છે અને સીતરામાનું છે અને હોળિકા માતાજીનું છે અને બધા મંદિર છે, ત્યાં પણ આપણે બધા દર્શન કર્યા. અને બારે ખોડિયારમાની મૂર્તિ હતી, તો આપણે એનો સીન ઉતાર્યો છે, તો તમે પણ એના દર્શન કરી લેજો. ને તડકો પણ બહુ હતો, ટ્રાફિક પણ એટલું હતું, ગળદી. બધા જો આવી રીતના આમ જાતા હતા ને બે બાજુની સાઈડમાં પાણી ભરેલું હતું અને વચ્ચે ડેમ ઉપરથી હાલવાનું હતું. તો આપણે ગયા હતા ત્યાં મંદિરે. તો જો આવું કંઈક પાણી ભર્યું હતું ત્યાં કડે. અહીંયા ખોડિયારમાંનું બારે સ્થાપન કર્યું છે, તો ત્યાં પણ બધા એને દર્શન ને ફોટા પાડવા દેતા હતા. તો આપણે પણ સીન ઉતાર્યો છે ખોડિયારમાંનો ને એમના બહેનો બધોય છે અને મગર પણ છે સાથે. જો કેવું સરસ મજાનું છે. ને અહીંયા આપણે મંદિરે ગયા હતા ને જો અહીંયા પણ ટ્રાફિક એટલી હતી. અને આવી રીતના એમ કંઈક અમે મેળામાં ફર્યા, બધાય દર્શન કર્યા મંદિરે. ત્યારબાદ શ્રુતિ અને જમણ એને એના ગોલા ખાધા ને આપણે ઊભા હે. મેં તો ન ખાધો ને જાનુએ પણ ન ખાધો, કેમ કે ગરમી બહુ હતી એટલા માટે મજા નહોતી આવતી. ને ત્યારબાદ જો બધી સો પીસની વસ્તુ હતી, બધી વેચાતી હતી મેળામાં, આપણે જોયું.
ગાઈસ, તો જો અમે ઘરે આવી ગયા હે ને બહુ જ તડકો ને ગરમી હતી. તો જો આપણા સુરતીબેન તો આવતા ભેગા અહીંયા કરે હુઈ ગયા. અને જમનભાઈ જો કપડાં ચેન્જ કરી નાખ્યા, એને આ બેટ લીધું છે ને આ દડી લીધી છે. દડીનું તો આખું એને લીધું છે, શું કહેવાય, પેકેટ, આખું પેકેટ લીધું છે. તો હમણાં તમને બતાવું પેકેટ. તો જો જમનભાઈ કલરે કલરની જો આ બધી દડી લીધી છે, આખું બોક્સ. અને આપણે જો આ બેટ લીધું છે નાનકડું, ને આમાં પણ એક દડી આવી છે. તો આપણે આ પિન્સુ આટું લીધું છે. તો પિન્સુ આવશે ને પછી આપણે પિન્સુને દેવું. તો તડકો બહુ છે ને હાલો હવે આપણે એને બપોરા કરી લઈ. બપોરામાં તો શ્રીખંડ ને પૂરી છે જમવામાં. તો હાલો હવે આપણે જમી લઈએ.